જ્યાં સુધી ફાયર સેફટીની સુવિધા માટેની તમામ પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી બંધ રાખવાનો તંત્ર દ્વારા હુકમ કરાયો. આ બાબતે રાજકોટ રિજનલના આરએફઓ અનિલ મારુએ વિગતો આપતા જણાવ્યું હતું કે રવિવારે સવારથી જ તપાસ શરૂ કરવામાં આવી હતી અને મોડર્ન કોમ્પ્લેક્સમાં હોટલ તોરલ રેસિડેન્સી, એવોલ્યુશન ફિટનેસ જીમની તપાસ કરતા ફાયર એક્ઝિટ ન હોવાને કારણે સીલ કરવામાં આવી હતી. ત્યારબાદ Reliance trend showroom, Shethia Infotech telecom શોરૂમને પણ ફાયર સેફટીનો અભાવ જણાતા સીલ કરાયા હતા. આ કામગીરી સતત ચાલુ જ રખાશે તેમ જણાવી જ્યાં સુધી ફાયર સેફટી માટેના સાધનો અને આગ લાગે ત્યારે તાત્કાલિક લોકો બહાર નીકળી શકે તેવી વ્યવસ્થા નહીં કરાય ત્યાં સુધી સીલ જ રાખવાનો હુકમ કરાયો હોવાનું તેમણે જણાવ્યું હતું. જ્યાં સુધી ફાયર સેફટીની સુવિધા માટેની તમામ પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી બંધ રાખવાનો તંત્ર દ્વારા હુકમ કરાયો. રાજકોટના અગ્નિકાંડ પછી બે દિવસથી રિજનલ અધિકારીની આગેવાનીમાં ગાંધીધામ બાદ અંજારમાં કાર્યવાહી. તપાસના કારણે વેપારીઓમાં ફફડાટ. અંજારમાં આ પ્રકારે સીલ જેવી કડક કાર્યવાહી ભાગ્યે જ થતી હોય છે. ફાયર સેફટીના મુદ્દે સરકાર હવે રહી રહીને જાગી છે, ત્યારે કચ્છભરની સાથે અંજારમાં સીલ સહિતની કડક કાર્યવાહી થઈ હતી, જેના પગલે વેપારીઓમાં સોપો પડી ગયો હતો. સુરક્ષા યોગ્ય રીતે થાય તેની લગાતાર ધ્યાન રાખવાની જરૂર છે. પાલિકાના નાક નીચે ગેમ ઝોન બન્યું. રાજકોટ અગ્નિકાંડ બાદ કચ્છભરમાં ગેમઝોન સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં અંજારના સવાસર નાકા તળાવ કિનારે પણ ગેમ ઝોનમાં અનેક નિયમોનો ભંગ થયો હતો, જેની સામે પણ ગુનો નોંધાયો છે.